નમસ્કાર. ટેકનોલોજી સાથે શિક્ષણની શરૂઆત કોરોનાને કારણે ખાસ કરીને લોકડાઉનને ના દરમિયાન થઈ. સૌપ્રથમ વોટ્સએપ ગ્રુપ ક્રિએટ કર્યું એપ્રિલ મહિનામાં, જેમાં વાલીઓના સતત સંપર્ક કરી અને ફોન નંબર લીધા વોટ્સએપવાળા. જે વાલીઓને વોટ્સએપવાળા ફોનની સગવડતા નહોતી તેમને શક્ય હોય તો તેમના આડોશી પાડોશી કે કઝિન કે કોઈ બીજા સગાવ્હાલા જે બાજુમાં રહેતા હોય તેના ફોન નંબર લઈ અને એડ કર્યા, જેથી બાળકોને સરકારશ્રી દ્વારા મોકલાવવામાં આવતી ઉપરાંતની આપણે પણ કંઈ જે પ્રવૃત્તિ કરાવવી હોય તે મોકલી શકાય અને બાળકોનું ફોલોઅપ લઈ શકાય, તેઓ ઘરે બેસીને કંટાળે નહીં. તો એ સિવાય કોરોનાનો સમય હતો એટલે કોરોના વિશે, આપત્તિ વિશે પણ એક નિબંધ લેખન સ્પર્ધા યોજી કે જેમાં બાળકોએ સરસ મજાના નિબંધ લખીને મોકલ્યા અને ચિત્ર સ્પર્ધા પણ યોજી, જેના વિશે કોરોના વોરિયર્સ વિશે ચિત્ર દોરીને પણ સરસ મજાના મોકલ્યા, જેથી બાળકો ઉત્સાહમાં પૂર્વક ક્લાસ હારે અને વર્ગ શિક્ષક હારે જોડાયેલા રહી શક્યા. ત્યાર પછી વેકેશન મે મહિનાનું જ્યારે આવ્યું ત્યારે એક શરૂઆત કરી કે કંઈક બનાવીએ. તો મેં અંગ્રેજી વાંચનમાં જે તકલીફ પડતી હોય છે બાળકોને, તો બેઝિક વર્ડની ના દસ ચાર્ટ્સ બનાવ્યા. અહીંયા નમૂના માટે બતાવું છું તમને ખાલી. તો એક સરખા ઉચ્ચારવાળા કે કેબ, ગ્રેબ એ બધા જે સહેલા શબ્દોથી લઈ અને અઘરા ફ્યુચર, નેચર, કેપ્ચર એવા બધા ઉચ્ચારવાળા, એક સરખા ઉચ્ચારવાળાનો એક ચાર્ટ, એવી રીતે ઇઝીથી લઈને હાર્ડ સુધીના દસ ચાર્ટ તૈયાર કર્યા અને એ ચાર્ટ્સના સાથે ઓડિયો રેકોર્ડ કરી અને વીડિયો બનાવ્યા. અને એક એક વીડિયો બાળકોને ભલે એ બે પાંચ મિનિટનો જ હોય એ બાળકોને મોકલતી હતી અને એના દ્વારા એ લોકો વાંચન શીખતા હતા. અને આ વીડિયો, આ જે ચાર્ટ્સના વીડિયો જે છે એ ધોરણ ત્રણથી આઠને લક્ષ્યમાં રાખીને કર્યા, એટલે ધોરણ ત્રણથી આઠના બાળકો આ વીડિયો ઉપયોગમાં લઈ શકતા હતા અને જેમને પણ જે જે લેવલે વાંચને પહોંચ્યા હોય તે વાંચનમાં સુધારો લાવી શકાય. ત્યાર પછી શાળાઓ ખુલી એટલે વોટ્સએપ દ્વારા તો આપણે જે વિડીયોને મોકલતા હતા એ ઉપરાંત વોટ્સએપ કોલથી રૂબરૂ સંપર્ક કરવાની કોશિશ કરી. તો વોટ્સએપ કોલથી શરૂઆતમાં ક્લાસ લઈને ટ્રાયલ કરી, ત્યાર પછી ગૂગલ મીટનો પણ અખતરો કર્યો અને ગૂગલ મીટથી પણ ઓનલાઈન ક્લાસ લીધા. ત્યાર પછી સરકારશ્રી દ્વારા આપવામાં આવેલા માઇક્રોસોફ્ટ ટીમના પાસવર્ડ અને યુઝર આઈડી બાળકોમાં નાખી અને એનાથી એકદમ રેગ્યુલર ક્લાસ લેવાના શરૂઆત કરી. પરંતુ બાળકોને શાળા જેવી એકદમ મજા જે જોઈએ એવી આવતી નહોતી, ઉપરાંત સગવડતા પણ ઓછી હતી, એટલે બાળકો બધાની પાસે વોટ્સએપવાળા મોબાઈલ ન હોય અને બેલેન્સનો પ્રોબ્લેમ હોય, નેટ રિચાર્જનો પ્રોબ્લેમ હોય, આવા સમયે બહુ ઓછા વિદ્યાર્થીઓ શરૂઆતમાં જોઈન્ટ થતા હતા. પરંતુ સઘન પ્રયત્નો અને સતત સમજાવટના અંતે થોડી થોડી સંખ્યા અંતે વધતી ગઈ અને નિયમિત રીતે વિદ્યાર્થીઓ માઇક્રોસોફ્ટ ટીમ્સના ક્લાસમાં જોડાતા ગયા. આમાં આ ક્લાસનો ફાયદો એ રહેતો હતો કે આપણે જે વોટ્સઅપ ગ્રુપમાં રેગ્યુલર જે વિડીયો બનાવીને મોકલતા હોઈએ કે અભ્યાસ મોકલતા હોઈએ કે સ્વાધ્યાયની હું પીડીએફ લખીને મોકલતી હતી, તો એનું હું ફોલોઅપ લઈ શકતી હતી કે ભાઈ, આજે આજે જે મોકલ્યું છે એ કેટલાએ જોયું, એમાં શું શું હતું, કયા ટોપિકનું હતું, કેટલાએ એનું નોટ્સ કરી, બરાબર? અને ન હોય તો આપણે એમાં વિડીયો શેરિંગથી વિડીયો બનાવી બતાવી પણ શકતા હતા, પ્રશ્નોત્તરી કરી શકાતી હતી. આના લીધે થોડું બાળકોનું ભણવામાં મન લાગ્યું. ત્યાર પછી એક વિચાર એવો આવ્યો કે સ્કૂલ ખાતેનું એક પ્લેટફોર્મ બનાવ્યું હોય તો આપણી સ્કૂલ જે છે એ બીજી સરકારી શાળા છે એ ખાનગી શાળા કરતાં પાછળ ન રહે અને વાલીમાં પણ થોડી જાગૃતિ આવે અને આપણી સ્કૂલ કંઈક વિશિષ્ટ છે એવું લાગે, એવા ઈરાદાથી એક વેબસાઇટ બનાવવાનું નક્કી કર્યું. તો અમારી શાળા જે છે શ્રી માધવરાવ સદાશિવરાવ ગોલવાલકર ગુરુજી પ્રાથમિક શાળા, શાળા નંબર ત્રીસ, એની વેબસાઇટ બનાવવાનું નક્કી કર્યું. તો આ વેબસાઇટ બનાવવા માટે ફ્રી વેબસાઇટ જે પેજ છે એની ઉપર બનાવી, એટલે કોઈ ખર્ચા વગરની, અને એની જે ટેકનિકલ હેલ્પ છે એ મેં મારા સનની લીધી અને ત્યાર પછી એમાં ત્રણ પેજ ક્રિએટ કર્યા અને એમાં મેં બધી માહિતી અપલોડ કરી, શાળાની માહિતી, પછી વિડીયો જોવા માટેની કઈ રીતે જોવા એ, બરાબર? એક જે મેઇન છે હોમ પેજ હતું, એની નીચે બધા શાળાના ફોટા કોરોઝલમાં મૂક્યા છે. ત્યાર પછી એક જે છે શાળાની પ્રવૃત્તિનું પેજ બનાવ્યું, જેની અંદર શાળાની વિશિષ્ટ પ્રવૃત્તિઓ, સાંસ્કૃતિક કાર્યક્રમ, એના બાળકોના વિડીયો અપલોડ કર્યા છે. ત્યાર પછી ત્રીજું પેજ બનાવ્યું છે શૈક્ષણિક વિડીયોનું, જેમાં ધોરણ ત્રણથી આઠના શૈક્ષણિક વિડીયો જે અમે, હું સહિત બધા જ અમારા શાળાના બહેનો જે વિડીયો બનાવીને મોકલતા હતા એ બધાની લિંક આમાં અપલોડ કરવાની રાખી. એટલે કોઈપણ વાલી કે વિદ્યાર્થી જ્યારે પણ વેબસાઇટની વિઝિટ કરે તો કોઈપણ વિષયનો, કોઈપણ ધોરણનો વિડીયો એ આમાંથી મેળવી શકે. આ અમારી શાળાની વેબસાઇટનું હોમ પેજ છે. એની અંદર જે યુટ્યુબ વિડીયો મૂક્યા તે પણ બાળકો આમાં તમે જુઓ છો એમ એમાં દરેક ધોરણ વાઇઝ વિડીયો જોઈ શકાય છે. ત્યારબાદ અમે મારી પોતાની યુટ્યુબ ચેનલ જે ક્રિએટ કરી છે એની અંદર મેં શૈક્ષણિક વિડીયો, બાળકોને સમજૂતી, અન્ય પણ મોટિવેશનલ વિડીયો પણ મેં અપલોડ કર્યા છે. બેઝિક મેં કીધું એમ મેં ચાર્ટ્સના વિડીયો જે બનાવ્યા હતા એ અપલોડ કર્યા છે. એ ઉપરાંત વેકેશન દરમિયાન બે હજાર ઓગણીસ વીસની અમારી શાળાની તમામ પ્રવૃત્તિઓના ફોટા જે છે એનો એક વિડીયો બનાવીને અપલોડ કર્યો છે.
હું જે વિષય લેતી હતી એના બધા વીડિયો, પછી શિક્ષક દિનની ઉજવણી, યોગ દિવસની ઉજવણી કે વાર્તાઓ. દર શનિવારે હું વાર્તા કહેવાનો પણ રાખતી હતી, એટલે કે દર શનિવારે બાળકોને વાર્તાનો વીડિયો મોકલતી હતી, જેનાથી બાળકો જે છે એને બાલસભાને પોતાની મિસ ન કરે અને સારી રીતે માણી શકે. બાળકોને વિદ્યા વાલીને પણ અપીલ કરી તો વીડિયો પણ બનાવીને મોકલ્યા. શરૂઆતમાં વીડિયો હું ડાયરેક્ટ મોકલતી હતી, પછી મેં યુટ્યુબ ચેનલમાં અપલોડ કર્યા અને એ વીડિયો જે છે એની લિંક મોકલવાથી ફાયદો એ થતો હતો કે બાળકોને ફોનમાં જગ્યા સ્પેસનો પ્રશ્ન નહોતો રહેતો અને ડાયરેક્ટ એ ઓનલાઈન વીડિયો જોઈ શકતા હતા. તો પહેલું સત્ર પૂરું થતાં સુધીમાં કુલ સત્તાણું જેટલા વીડિયો મેં બનાવ્યા અને અપલોડ કર્યા. એ ઉપરાંત અમારી મહાનગરપાલિકાની કોર્પોરેશનની શિક્ષણ સમિતિ દ્વારા પણ એક વેબસાઇટ જે છે એમાં યુટ્યુબમાં પણ વીડિયો અપલોડ કરવા માટે શિક્ષકોની ટીમ બનાવવામાં આવી, જેમાં પણ હું મારી પસંદગી થઈ અને સામાજિક વિજ્ઞાનના વીડિયો બનાવ્યા તે બદલ અમારા ચેરમેન સાહેબ શ્રી નિલેશભાઈ રાવળના હસ્તે સન્માન પણ કરવામાં આવ્યું. ત્યાર પછી ઓનલાઈન ક્લાસમાં જે બાળકોને ઉદાસ ન થાય અને સતત દૂરથી ઘરે બેસીને ભણવાનો કંટાળો ન અનુભવે એની માટે અલગ અલગ સેલિબ્રેશન પણ કરવાના રાખ્યા. દાખલા તરીકે શિક્ષક દિનની ઉજવણી આપણે સ્વયં શિક્ષણ દિન દ્વારા કરતા હોઈએ છીએ, તો બાળકો જે છે એ શાળાને સતત મિસ કરતા હોય છે અને અવારનવાર ફોન કરતા હોય છે કે શાળા ક્યારે ખુલશે, ઘરે બેસીને ભણવાની મજા નથી આવતી. કેમ કે શાળાની પ્રવૃત્તિઓ, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ એની વાત અલગ હોય છે, ઘરે બેસીને એકલા એકલા ભણવું એ બાળકોને કંટાળાજનક લાગતું હોય છે. તો ઓનલાઈન ક્લાસમાં પણ અમે સ્વયં શિક્ષણ દિનની ઉજવણી કરી અને બાળકો હોંશે હોંશે જેમ શાળામાં તૈયાર થઈને આવતા હતા એવી જ રીતે સરસ મજાના શિક્ષક બન્યા અને પોતાના વિષયો, મનગમતા વિષયો ભણાવ્યા પણ ખરા અને બીજા બાળકો પણ સરસ રીતે એમાં ભણ્યા પણ ખરા. તો આ રીતે એમને એક ચેન્જ મળ્યો. ત્યાર પછી જે બાળકો નિયમિત રીતે ઓનલાઈન ક્લાસમાં હાજર રહેતા હતા એવા બાળકોનું સન્માન કર્યું, નાનકડો પુરસ્કાર આપી અને બાળકોને સન્માન કર્યું, જેથી મારી ઓનલાઈન ક્લાસની સંખ્યા જળવાઈ રહે અને જેમ બને એમ વધુ વધુ વિદ્યાર્થીઓ જોડાતા રહે. અમારા આચાર્યશ્રી પણ ઘણીવાર ઓનલાઈન ક્લાસમાં હાજરી આપી અને બાળકોને પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડતા હતા. અમારા સીઆરસી સાહેબ પણ ઓનલાઈન ક્લાસમાં હાજર રહેતા હતા અને મોટિવેશન આપતા હતા બાળકોને. સેલિબ્રેશનમાં બીજું સેલિબ્રેશન અમે કર્યું ગાંધી જયંતિનું, જેમ પણ ઓનલાઈન સેલિબ્રેશનમાં બાળકોએ ગાંધીજીના વિશે પ્રસંગો અમે કીધા, વીડિયો બતાવ્યા અને ઉપરાંત બાળકોએ એમના ચિત્રો દોર્યા અને ગાંધીજી વિશે જે પણ આવડતું હતું એ રજૂઆત કરી અને અમે આ રીતે ઓનલાઈન સેલિબ્રેશન ગાંધી જયંતિનું પણ કર્યું.
ઓનલાઈન ક્લાસના ઓક્ટોબર મહિનાના પણ વિદ્યાર્થીઓને પુરસ્કાર નાનું આપી અને મેં મારા ક્લાસના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા, જેથી તેઓ વધારે ને વધારે ઓનલાઈન ક્લાસમાં જોડાતા રહે અને આપણું અભ્યાસ જે છે એનું પરિણામ સારું મળતું રહે. બાળકના જન્મદિવસ પણ આપણે ક્લાસમાં ઉજવતા હોઈએ છીએ, તો બાળકો એ પણ મિસ ન કરે એની માટે મેં ઓનલાઈન ગ્રુપમાં પણ બાળકોના જન્મદિવસ સેલિબ્રેટ કરવાનું રાખ્યું હતું અને એમને સુંદર મજાના અભિનંદન પાઠવવા ઉપરાંત ક્લાસમાં પણ તેમને વિશ કરવાના વિશ કરતા હતા અમે. ત્યાર પછી વેકેશનનો છેલ્લો દિવસ જ્યારે હતો ત્યારે ઈદ અને દિવાળી બંને તહેવારો આવતા હતા, તો એનું સેલિબ્રેશન પણ અમે ઓનલાઈન કર્યું. એને લગતા, ઈદને લગતા વીડિયો બતાવ્યા અને બાળકો પણ એની વિશે કંઈ જાણતા હોય તો રજૂઆત કરે તે રીતે અમે ઈદનું સેલિબ્રેશન કર્યું અને દિવાળીનું પણ એ રીતે ઓનલાઈન સેલિબ્રેશન કર્યું. યોગ દિવસ જ્યારે એકવીસમી જૂને ઉજવાયો ત્યારે યોગ દિવસનો પણ વીડિયો મોકલી અને બાળકોએ પણ ઘરેથી યોગ કરી અને એના ફોટા પાડીને મોકલ્યા હતા. છેલ્લું કહી શકું કે આ અઠ્યાવીસ અગિયારે જે બદલી કેમ્પ થયો કોર્પોરેશનમાં, એમાં ઓપી કેમ્પમાં મારે બીજી શાળામાં જવાનું થયું ત્યારે ઓનલાઈન વિદાય પણ મને આપવામાં આવી અને તેનો પણ ઓનલાઈન સેલિબ્રેશન અમે કર્યું. બાળકો ઓનલાઈન ક્લાસ માઇક્રોસોફ્ટ ક્લાસમાં જોડાયા, બધા શિક્ષકો જોડાયા અને સરસ રીતે વિદાય આપી. તો આ મારા ઓનલાઈન ક્લાસનું ટેકનોલોજી દ્વારા શિક્ષણની એક સફળ સફર હતી, જેનાથી મને આંકડાકીય રીતે ઘણો ફાયદો થયો છે. શરૂઆતમાં બાળકો રસ નહોતા લેતા, એ બાળકો રસ લેવા લાગ્યા. ઓનલાઈન ક્લાસ સતત જુદા જુદી ઉજવણી કરવાથી, હાજરી પૂરવાથી, નાનકડા પુરસ્કાર આપવાથી એમને એમાં જોડાઈ રહેવાનું મન થવા લાગ્યું અને મને પણ એમાં રિઝલ્ટ સારું મળવા લાગ્યું. એમની સંખ્યા વધી, એ મારી માટે મોટો ફાયદો હતો. નમસ્કાર.